મારા પિતાએ મારા લગ્ન બાર વર્ષના છોકરા સાથે કરાવી દીધા. હું મારા પતિને નાનો સમજીને સૂઈ જતી હતી અને મારા પિતાને આવો છોકરો શોધવા બદલ ખરાબ બોલતી હતી. પણ જ્યારે મને ખબર પડી કે હું ગર્ભવતી છું ત્યારે મને આઘાત લાગ્યો. હું દુલ્હન બનીને બેઠી હતી અને મારા બાર વર્ષના પતિની રાહ જોઈ રહી હતી. મારા દિલમાં લગ્ન કરવાની કોઈ ઈચ્છા નહોતી. હું મારા પિતા પર ખૂબ ગુસ્સે હતી, જેમણે પોતાની બીમારીને કારણે મારા લગ્ન બાર વર્ષના છોકરા સાથે કરાવી દીધા, એ વિચારીને કે હું મરતા પહેલા ઓછામાં ઓછું મારી દીકરીને સારા પરિવારમાં પરણાવી દઈશ. પણ મને ખબર નથી કે મારા પિતાએ મારી લાગણીઓ વિશે એક વાર પણ કેમ વિચાર્યું નહીં. મારા જેવી એકવીસ વર્ષની છોકરીને બાર વર્ષનો છોકરો કઈ રીતે ખુશી આપી શકે? હું યુવાન અને સુંદર હતી. ઘણા છોકરાઓ મારી સાથે લગ્ન કરવા તૈયાર હતા, પણ મારા પિતાએ મારા માટે બાર વર્ષના છોકરાને પસંદ કરીને મારું જીવન બરબાદ કરી નાખ્યું. પિતાને મારી લાગણીઓની કોઈ પરવા નહોતી કે મારી ઈચ્છાઓની પણ કોઈ પરવા નહોતી. આ અનોખા સંબંધ સાથે હું મારું આખું જીવન કેવી રીતે વિતાવીશ તે વિચારીને મારું માથું તૂટી રહ્યું હતું. મારી પાસે પાછા ફરવાનો કોઈ રસ્તો પણ નહોતો. મને વિદાય આપ્યા પછી પપ્પાને રાહત થઈ, પણ તેમણે મને એવી સળગતી આગમાં ફેંકી દીધી જેમાં હું કદાચ આખી જિંદગી બળી રહેવાની હતી. આશાઓથી ભરેલી આ રાત આંસુઓનો શિકાર બની રહી હતી અને હું લાચાર અને શક્તિહીન હતી. હું મારા જ વિચારોમાં ખોવાયેલી હતી. જ્યારે રૂમનો દરવાજો ખુલ્યો ત્યારે મને લાગ્યું કે મારો પતિ આવ્યો હશે, પણ એક અઢાર વર્ષની છોકરી મારી પાસે આવી. હું મારા સાસરિયાના ઘરમાં કોઈને ઓળખતી નહોતી, તેથી મને ખબર નહોતી કે આ છોકરી કોણ છે. તેની નજર મારા શરીર પર ટકેલી હતી. તે મારી સામે બેઠી હતી અને મારા હાથ તેના હાથમાં પકડીને કહેતી હતી, તું ખૂબ જ સુંદર છે, તારા હાથ અને પગ ખૂબ જ કોમળ અને નાજુક છે. તને તો કોઈ રાજકુમાર જેવો પુરુષ મળી શક્યો હોત, પણ તારા પિતાએ તને મારા બાર વર્ષના ભાઈ સાથે પરણાવીને ખૂબ જ અન્યાય કર્યો છે. તે છોકરીની વાત સાંભળીને મને સમજાયું કે તે મારી નણંદ હતી. તે કોઈ પરંપરાગત નણંદની ભૂમિકા ભજવી રહી ન હતી, પણ તેના દરેક હાવભાવમાં મારા માટે પ્રેમ હતો.
તેના શબ્દોથી મારી આંખોના ખૂણા ભીના થઈ ગયા અને મેં કંઈ પણ બોલ્યા વિના થોડા આંસુ વહાવીને તેમને શાંત કર્યા. તે હોકરીએ ઝડપથી મારા આંસુ લૂહ્યા અને કહ્યું કે રડવાની કોઈ જરૂર નથી, હું તારી સાથે છું, મારો ભાઈ પણ ખરાબ નથી, તે તારી સંભાળ પણ રાખશે. મારા પિતાએ તારા પિતાની મિત્રતા ખાતર તમને બંનેને આ સંબંધમાં બાંધ્યા છે. તું તેની સાથે આ સંબંધ થોડા સમય માટે જાળવી રાખ, પછી આપણે કોઈ રસ્તો શોધીશું અને હું તને આ સંબંધમાંથી મુક્ત કરીશ. તે છોકરીની વાત સાંભળ્યા પછી મને જીવવાની નવી આશા મળી. હું વિચારી રહી હતી કે હું એકલી નથી. હકીકતમાં, જો મને આ સંબંધમાંથી મુક્તિ મળી હોત, તો હું મારી ઈચ્છા મુજબ મારું જીવન જીવી શકી હોત. મને મારા પિતા પાસેથી કોઈ અપેક્ષા નહોતી. મેં નક્કી કર્યું હતું કે હું તેમની તરફ પાછું વળીને નહીં જોઉં. મારી નણંદે મને સાંત્વના આપી અને રૂમમાંથી બહાર નીકળી ગઈ. પછી એક બાર વર્ષનો છોકરો રૂમમાં પ્રવેશ્યો અને પહેલી નજરે જ મને ખબર પડી કે આ મારો પતિ છે. હું તેને જોઈને દંગ રહી ગઈ. જો મારો ભાઈ હોત તો તે બિલકુલ તેના જેવો જ હોત. તે આવીને મારી બાજુમાં બેઠો અને આકસ્મિક રીતે મારી બંગડીઓ સાથે રમવા લાગ્યો અને કહ્યું, મને લાલ રંગની બંગડીઓ ખૂબ ગમે છે, આ તમારા ગોરા કાંડા પર ખૂબ સારી લાગે છે. મેં ગભરાઈને મારા હાથ પાછા ખેંચી લીધા. ભલે તે બાર વર્ષનો છોકરો હતો, પણ તે મારો પતિ હતો અને આ વિશે વિચારીને મને થોડી ગભરાટ થતો હતો. મારું આ કૃત્ય સાંભળીને તેણે મારી સામે હસતા હસતા જોયું અને કહ્યું, લૈલા, તું એટલી ડરી ગઈ છે કે જાણે હું તને ખાઈ જઈશ. તું મારી પત્ની છે, તને ખબર નથી. બાર વર્ષના બાળકના મોઢેથી મારા માટે પત્ની શબ્દ સાંભળીને મારું હૃદય દુઃખી થયું, પણ હું ચૂપ રહી અને પછી મેં કહ્યું કે હું ખૂબ થાકી ગઈ છું અને કપડાં બદલીને સૂવા માંગુ છું. તેણે કંઈ કહ્યું નહીં અને હું ઝડપથી બાથરૂમમાં ગઈ. આ દરમિયાન મેં શાવર ચાલુ કર્યો અને તેની નીચે ઊભી રહી, મારા આંસુ પાણીમાં ભેળવીને મારા હૃદયને હળવું કરતી હતી. હું ઘણા સમય સુધી આ રીતે શાવર નીચે ઊભી રહી અને પછી અચાનક એવું લાગ્યું કે કોઈની નજર મારા શરીર પર સ્થિર થઈ ગઈ છે.
મેં ગભરાઈને આસપાસ જોયું, પણ એક જોડાયેલ બાથરૂમ હતું અને તેમાં કોઈ બારી નહોતી કે કોઈ મને બહારથી જોઈ શકે. તો કોઈ મને રૂમમાંથી જોઈ રહ્યું હતું, પણ રૂમમાં ફક્ત મારા પતિ જ હતા. હું ખૂબ ચિંતિત થઈ ગઈ. મેં ઝડપથી કપડાં બદલ્યા અને બાથરૂમમાંથી બહાર આવી. મારા પતિ પલંગ પર ગાઢ ઊંઘમાં હતા. તેને સૂતા જોઈને મને ખાતરી થઈ ગઈ કે મને કોઈ ભ્રમ છે. જો તે સૂતો હોત તો મને કોણ જોઈ શક્યું હોત? હું શાંતિથી પલંગની બીજી બાજુ સૂઈ ગઈ અને આંખો બંધ કરીને સૂવાનો પ્રયાસ કર્યો. દિવસભરના થાક અને રડવાથી મારી આંખો એટલી બળી રહી હતી કે મને થોડી જ વારમાં ઊંઘ આવી ગઈ. પણ મધ્યરાત્રિએ મને કંઈક વિચિત્ર લાગ્યું અને હું ડરથી જાગી ગઈ. ઓરડો એટલો અંધારો હતો કે મને કંઈ સમજાયું નહીં. મને ખબર નથી કેમ, પણ ઊંઘમાં મને એવું લાગ્યું કે કોઈએ મારા શરીરને સ્પર્શ કર્યો છે. ખૂબ જ મુશ્કેલીથી મેં બાજુના ટેબલ પરની લાઇટ પ્રગટાવી અને મારી સાથે પલંગ પર સૂતેલા મારા પતિ તરફ જોયું, જે પહેલાની જેમ જ ગાઢ ઊંઘમાં હતા. કદાચ એ મારો ભ્રમ હતો એટલે જ મને એવું લાગ્યું કે કોઈએ મને સ્પર્શ કરવાનો પ્રયાસ કર્યો છે. આ વિચારીને મેં ફરીથી લાઇટ બંધ કરી અને સૂઈ ગઈ. પણ સવારે જ્યારે મેં આંખો ખોલી ત્યારે મારી હાલત થોડી અસામાન્ય હતી અને એવું લાગતું હતું કે રાત્રે કોઈએ મારી સાથે છેડતી કરી હોય, પણ મારા પતિ ગાઢ નિંદ્રામાં હતા. મેં ચિંતાની સ્થિતિમાં આસપાસ જોયું, પણ બધું બરાબર હતું અથવા મને કોઈ ભ્રમ હતો અથવા કંઈક બીજું હતું. એક વિચિત્ર ચિંતાએ મને ઘેરી લીધી હતી. થોડી વાર ફ્રેશ થયા પછી હું રૂમમાંથી બહાર આવી અને મારા પતિના પિતા એટલે કે મારા સસરા મારી સામે જ ડાઇનિંગ ટેબલ પર બેઠા હતા. મને જોતાની સાથે જ તેણે માથાથી પગ સુધી મારી સામે જોયું અને સ્મિત સાથે કહ્યું, આવ દીકરી, હું ફક્ત તારી જ રાહ જોતો હતો. આવ, મારી સાથે બેસો અને નાસ્તો કરો. મારા સસરાએ ખુરશી ખેંચી અને મને તેમની નજીક બેસવાનો ઇશારો કર્યો. મને થોડું વિચિત્ર લાગ્યું. એવું નહોતું કે હું મારા સસરાને પહેલી વાર જોઈ રહી હતી. હું તેમને ખૂબ સારી રીતે ઓળખતી હતી. તેઓ મારા પિતાના મિત્ર હતા અને તેઓ અમારા ઘરે ઘણી વાર આવતા હતા, પણ શરૂઆતથી જ મને તેઓ બહુ ગમતા નહોતા. મને હંમેશા તેની નજર મારા શરીરમાં ફરતી અનુભવાતી હતી અને હવે તે મને તેની નજીક બેસવાનું કહેતો હતો તે રીતે મને ગમતું નહોતું.
હું જાણી જોઈને તેમનાથી દૂર રાખેલી ખુરશી પર બેઠી અને માથું નીચું રાખીને નાસ્તો કરવા લાગી. પણ આખો સમય મને એવું લાગ્યું કે તેમની નજર મારા પર જ ટકેલી છે. થોડી વાર પછી મારી નણંદ પણ આવી અને મારી બાજુમાં બેઠી, મારી સુંદરતાના વખાણ કરવા લાગી અને પછી તેના પિતાની સામે તેમણે મને તોફાની સ્વરમાં પૂછ્યું કે શું ગઈ રાત્રે મારા ભાઈએ તમને પરેશાન કર્યા છે? મને તેમની પાસેથી આ પ્રશ્નની બિલકુલ અપેક્ષા નહોતી. મને શરમ આવી અને મેં મારા સસરા તરફ જોયું કે તરત જ તેમના ચહેરા પર પણ એક આછું સ્મિત આવી ગયું અને મને લાગ્યું કે હું ફરીથી માથું ઊંચું કરી શકીશ નહીં. મારી નણંદે તરત જ પોતાનો અર્થ બદલ્યો અને કહ્યું કે હું કહેવા માંગતી હતી કે મારો ભાઈ ખૂબ જ તોફાની છે અને તેને રાત્રે સરળતાથી ઊંઘ આવતી નથી. હું તેને ઘણી વાર્તાઓ કહું છું તો જ તે ઊંઘી શકે છે. તેથી જ હું પૂછી રહી હતી કે શું તેણે ગઈકાલે તમને પણ ખલેલ પહોંચાડી હતી. મેં ખૂબ જ મુશ્કેલીથી નકારાત્મકમાં માથું હલાવ્યું અને શાંતિથી મારા નાસ્તા પર ધ્યાન કેન્દ્રિત કરવાનું શરૂ કર્યું. જો મારી ઈચ્છા હોત તો હું આ દ્રશ્યમાંથી ગાયબ થઈ ગઈ હોત. મારા પતિના પિતા નાસ્તો કર્યા પછી ત્યાંથી ચાલ્યા ગયા અને મને રાહત થઈ, પણ અચાનક મારી નણંદ કહેવા લાગી કે પપ્પાએ ફક્ત તમારા પ્રત્યે સહાનુભૂતિ દર્શાવીને મારા ભાઈના લગ્ન તમારી સાથે કરાવ્યા છે. નહીં તો કોઈ પણ પિતા પોતાના બાળકનું જીવન બરબાદ કરવા માંગતા નથી, તેથી તમારે પપ્પાનું ધ્યાન રાખવું જોઈએ. માતાના મૃત્યુ પછી તેઓ એકલા પડી ગયા છે. મારી નણંદે ચાનો કપ કાઢ્યો અને મારી સામે મૂક્યો અને કહ્યું કે પપ્પા તેમના રૂમમાં ચાની રાહ જોઈ રહ્યા છે, જાઓ અને તેમને તેમના રૂમમાં ચા પીવડાવો, તે ખુશ થશે. તેણીએ જે કહ્યું તે સાંભળીને હું ખૂબ જ ગભરાઈ ગઈ, પણ હું મારી નણંદને ના પાડવા માંગતી ન હતી, તેથી મને ચાનો કપ ઉપાડવાની ફરજ પડી અને હું મારા સસરાના રૂમમાં ગઈ. મારા સસરા પલંગ પર બેઠા હતા. તેમણે મને તેમની નજીક બેસવાનો ઇશારો કર્યો. હું ન ઈચ્છતી હોવા છતાં મારે તેમની સાથે બેસવું પડ્યું. તેઓ ધીમે ધીમે મારી નજીક આવ્યા અને ધીમે ધીમે કહેવા લાગ્યા, મને ખબર છે કે મારો દીકરો તમને કોઈ ખુશી આપી શકશે નહીં, તે ખૂબ નાનો છે, પણ થોડા દિવસોની વાત છે, પછી બધું સારું થઈ જશે.
તેમના મોઢેથી આવા શબ્દો સાંભળીને હું ડરી ગઈ અને ઊભી થઈ ગઈ અને ઝડપી પગલાં ભરતા રૂમમાંથી બહાર આવી. આ સાસરિયાનું ઘર મારા ગળામાં ફાંસો બની ગયું હતું. મારા બાર વર્ષના પતિ જ સમસ્યારૂપ નહોતા, પણ મારા સસરા પણ મને પસંદ નહોતા. હું સીધી મારા રૂમમાં ગઈ. મારા પતિ જાગતા હતા. તેણે મને જોઈ અને દોડીને મારી પાસે આવ્યો અને મને ગળે લગાવી લીધી. લૈલા, તું ક્યાં ગઈ હતી? જ્યારે તું મને રૂમમાં ન મળી ત્યારે મને ખૂબ જ દુઃખ થયું. તેની સાથેની આ નિકટતા મને પાગલ કરી રહી હતી. તે મારાથી નાનો હતો પણ તે મારો પતિ હતો. સ્વાભાવિક રીતે જ તેની નજીક આવ્યા પછી મારું હૃદય ધબકવા લાગ્યું અને મેં ખૂબ જ મુશ્કેલીથી મારી લાગણીઓને કાબૂમાં રાખી. તે મને છોડીને પાછો ચાલ્યો ગયો. મેં તેની સામે ગુસ્સાથી જોયું અને કહ્યું, ફરી મારી નજીક ન આવો, મને તે ગમતું નથી. મારા શબ્દો સાંભળીને તેના ચહેરાનો રંગ બદલાઈ ગયો અને તે કંઈ બોલે તે પહેલા મારી નણંદ રૂમમાં આવી અને મારા પતિ પર ગુસ્સે થવા લાગી, પૂછવા લાગી કે તે આટલો મોડો કેમ જાગ્યો? તેની પરીક્ષા નજીક હતી, તેણે તેના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. તેણી તેને ઠપકો આપીને પોતાની સાથે લઈ ગઈ. મેં આખો દિવસ ભવિષ્યની ચિંતામાં વિતાવ્યો. મારી ભૂખ અને તરસ બધું ગાયબ થઈ ગયું હતું. રાત્રે મારી નણંદ દૂધનો ગ્લાસ લઈને મારા રૂમમાં આવી અને કહ્યું, ભાભી, તમે આખો દિવસ કંઈ ખાધું નથી, હવે ઓછામાં ઓછું દૂધ પીને સૂઈ જાઓ. મને અચાનક મારી નણંદ ગમવા લાગી. તે મારાથી નાની હતી પણ તેમ છતાં તે મારી ખૂબ કાળજી રાખતી. મેં તેના હાથમાંથી દૂધનો ગ્લાસ લીધો અને તેની ખુશી માટે પીધો. મારા પતિ પણ રૂમમાં આવ્યા, તેમણે પણ દૂધનો ગ્લાસ પીધો અને સૂઈ ગયા. એવું લાગતું હતું કે તે મારા પર ગુસ્સે છે. તેણે મારી સામે એક વાર પણ જોયું નહીં. હું પણ આરામથી સૂવા માટે ગઈ અને પછી બીજા દિવસે સવારે જ્યારે મેં આંખો ખોલી ત્યારે ચાદર જમીન પર પડી હતી. મારા પતિ પલંગ પર ક્યાંય નહોતા અને મારી હાલત એકદમ વિચિત્ર બની રહી હતી. હું રાત્રે યોગ્ય કપડાં પહેરીને સૂઈ ગઈ હતી, પણ આ સમયે મારા કપડાં ખભા પરથી ફાટી ગયા હતા, જાણે કોઈએ કાઢી નાખ્યા હોય. મેં મારા પતિને દુઃખમાં જોયો અને તેમને પલંગ નીચે પડેલા જોયા. કદાચ તે ઊંઘમાં પડી ગયો હશે. પણ પછી આવી હાલતમાં પલંગ કોણે કર્યો અને મારા કપડાં કેવી રીતે ફાટી ગયા, મને કંઈ સમજાયું નહીં.
હું ઝડપથી ઊભી થઈ, કપડાં બદલ્યા, પલંગ વ્યવસ્થિત કર્યો અને મારા પતિને જગાડ્યો. તેણે ગાઢ ઊંઘમાંથી મુશ્કેલીથી આંખો ખોલી અને મારી સામે જોવા લાગ્યો. મેં તેને પાછો પલંગ પર બેસાડ્યો અને પછી હું પોતે પલંગ પર બેઠી. હું ત્યાં બેઠી હતી, મારા બંને હાથની આંગળીઓ મૂંઝવણમાં ગૂંચવાઈ રહી હતી. હું વિચારી રહી હતી કે શું થઈ રહ્યું છે. મારા પતિ બાર વર્ષનો બાળક હતો અને મને ખાતરી હતી કે તે મારી સાથે આવું કંઈ કરી શકે નહીં, પણ જો તેણે મારી સાથે કંઈ ખોટું ન કર્યું હોત તો આ બધું કેવી રીતે થઈ રહ્યું હતું? લાંબા સમય સુધી આ રીતે મારા વિચારોમાં ફસાયેલી રહ્યા પછી જ્યારે હું રૂમમાંથી બહાર આવી ત્યારે મને એવું લાગ્યું કે કોઈ મારા દરવાજા પાસે ઊભું છે અને મેં દરવાજો ખોલતાની સાથે જ છુપાઈ ગયું. મેં એક માણસને ઝડપથી દૂર જતો જોયો અને આનાથી મારી શંકા નિશ્ચિતતામાં ફેરવાઈ ગઈ. આ ઘરમાં મારા પતિ સિવાય જો કોઈ પુરુષ હોય તો તે મારા સસરા જ હતા. એ વિચારીને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ અને હું કલ્પના પણ નહોતી કરી શકતી કે કોઈ પિતા પોતાના દીકરાની પત્ની સાથે કંઈ ખોટું કરી શકે છે. હું મારા પોતાના પતિના ઘરમાં અસુરક્ષિત અનુભવી રહી હતી. મારી નણંદ રસોડામાંથી બહાર આવી અને મારો નિસ્તેજ ચહેરો જોઈને બોલી, ભાભી, બધું બરાબર છે ને? શું થયું? તમે ચિંતામાં કેમ ઊભા છો? મેં તેને ખચકાટ સાથે કહ્યું કે મને એવું લાગ્યું કે કોઈ મારા દરવાજા પાસે ઊભું છે અથવા અંદર ડોકિયું કરવાનો પ્રયાસ કરી રહ્યું છે. મારી નણંદ આ સાંભળીને ચોંકી ગઈ અને કહ્યું કે પિતા સવારથી ડોક્ટર પાસે ગયા છે અને મારો ભાઈ તમારા રૂમમાં છે અને હું જમવાનું બનાવી રહી છું. તમને કોઈ ભ્રમ થયો હશે. મેં તેને સમજાવવાનો પ્રયાસ કર્યો કે મેં પોતે એક પડછાયો જોયો છે, પણ તેણીએ મારી વાત માની નહીં. તે કહેતી રહી કે તે સમયે ઘરમાં તેના સિવાય બીજું કોઈ નહોતું. મારા પતિને પરીક્ષાના એક અઠવાડિયા પહેલા શાળામાંથી રજા મળી ગઈ હતી અને આજે તેમની છેલ્લી રજા હતી. મારી નણંદ મને કહેવા લાગી કે તે તેને ભણવામાં ખૂબ જ તકલીફ આપે છે અને હવે મારે તેને ભણાવવો જોઈએ. નણંદે ધીમે ધીમે મારી જવાબદારીઓ ઉપાડવાનું શરૂ કર્યું અને તેના ભાઈને પણ શીખવવાનું શરૂ કર્યું. મોટાભાગે હું મારા રૂમમાં જ રહેવાનો પ્રયત્ન કરતી અને મારા સસરા સાથે વાત ન કરતી. મને ખબર નથી કે હું તેનાથી આટલી ડરતી કેમ હતી. દિવસો ઝડપથી પસાર થઈ રહ્યા હતા.
હું મારા પતિ સાથે ખૂબ જ સારી મિત્ર બની ગઈ હતી. જો તે મારી નજીક આવે તો પણ મને ગભરાટ કે અસ્વસ્થતા લાગતી નહીં. તેના બદલે હું તેની સાથે પ્રેમથી વાત કરતી. તે એક માસૂમ બાળક હતો અને આ વિચારીને મેં ધીમે ધીમે તેની સંભાળ રાખવાનું શરૂ કર્યું. લગ્ન પછી મને થોડા દિવસો સુધી કેટલીક વિચિત્ર ગતિવિધિઓ અનુભવાતી હતી, પરંતુ હવે એવું કંઈ નહોતું અને તેથી હું મારું જીવન શાંતિથી જીવી રહી હતી. હું મારી નણંદ સાથે ખૂબ જ સારી મિત્ર બની ગઈ હતી. તે ખરેખર ખૂબ જ સારી અને પ્રેમાળ છોકરી હતી. તેણે મારી સંભાળ રાખવામાં અને મારું મનોરંજન કરવામાં કોઈ કસર છોડી ન હતી. બીજી બાજુ, મારા પતિ પણ સામાન્ય બાળકો જેવા નહોતા. તેના બદલે તે મને તેની ઉંમર કરતા મોટા અને વધુ જવાબદાર લાગતા હતા. મારા લગ્નનો બીજો મહિનો હતો. મને ખરાબ લાગતું હતું. મને હંમેશા ચક્કર આવતા રહેતા. જ્યારે હું રસોડામાં ગઈ ત્યારે ખોરાકની ગંધથી મને ઉબકા આવવા લાગ્યા. ભોજન કર્યા પછી મને ખરાબ લાગ્યું. શરૂઆતમાં મેં વિચાર્યું કે કદાચ આ નબળાઈ અને ગરમીને કારણે હશે. પણ દરેક પસાર થતા દિવસની સાથે મારી તબિયત બગડતી ગઈ. જ્યારે મારી નણંદે જોયું કે મારી તબિયત વધુ ખરાબ થઈ ગઈ છે, ત્યારે તેમણે મારો હાથ બળજબરીથી પકડીને મને ડોક્ટર પાસે લઈ ગયા. ઘણા પ્રશ્નો પૂછ્યા પછી ડોક્ટરે મને અલ્ટ્રાસાઉન્ડ માટે મોકલી અને પછી જ્યારે અલ્ટ્રાસાઉન્ડ રિપોર્ટ આવ્યો ત્યારે મારા માથા પર આકાશ તૂટી પડ્યું, કારણ કે હું ગર્ભવતી હતી અને આ મારા માટે અવિશ્વસનીય હતું. મારા પતિ બાર વર્ષનો બાળક હતો, મારે તેની સાથે કોઈ સંબંધ નહોતો, તો પછી હું ગર્ભવતી કેવી રીતે થઈ શકું? હું ગભરાઈ ગઈ અને ડોક્ટરને કહ્યું કે તમને કંઈક ગેરસમજ થઈ હશે. મારી વાત સાંભળીને ડોક્ટર હસ્યા અને કહ્યું કે તમે નવા પરિણીત છો અને તેથી જ આ સમાચાર સાંભળીને તમે થોડી ચિંતિત છો, પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. ગર્ભવતી હોવું એ કોઈ રોગ નથી, ખુશીની વાત છે. તમારે ખુશ થવું જોઈએ કે તમારા લગ્નના બીજા મહિનામાં તમને બાળક મળ્યું, નહીં તો લોકો વર્ષો સુધી પ્રાર્થના કરે છે અને છતાં બાળકના આશીર્વાદથી વંચિત રહે છે.
ડોક્ટરે કેટલીક દવાઓ લખી આપી અને મને પ્રિસ્ક્રિપ્શન આપ્યું. પછી હું મારી નણંદ સાથે બહાર આવી. હું આઘાત અને ચિંતામાં હતી. તેનો ચહેરો નિસ્તેજ હતો અને તેની જીભ અવાચક હતી. મારી આંખોમાં આંસુ હતા. મેં ગુસ્સાથી મારી નણંદને પૂછ્યું કે શું થયું છે? મારી અને મારા પતિ વચ્ચે આવું કંઈ નહોતું, તો પછી હું ગર્ભવતી કેવી રીતે હોઈ શકું? હું બિલકુલ ખરાબ ચારિત્ર્યવાળી સ્ત્રી નથી. મારી નણંદે મારા શરીર પર ઊંડી નજર નાખી અને કંઈ પણ બોલ્યા વિના તે મને ઘરે લઈ ગઈ. તે આખો રસ્તો શાંત રહી અને મને લાગ્યું કે હું તેની નજરમાં દોષિત છું. મને ડર હતો કે જો તે પણ મારા પાત્ર પર વિશ્વાસ નહીં કરે તો હું ક્યાં જઈશ? મને મારા સસરા પાસેથી બિલકુલ આશા નહોતી. મને વિચાર આવ્યો કે શું આ બાળક મારા સસરાનું છે? આ વિચાર આવતાની સાથે જ મારા હોશ ઉડી ગયા. હું અને મારી નણંદ ઘરમાં પ્રવેશ્યા કે તરત જ મારા સસરા અમારી સામે જ ઊભા હતા. તેને ખબર હતી કે અમે ડોક્ટર પાસે ગયા છીએ. મને જોતાની સાથે જ તેણે મારા સ્વાસ્થ્ય વિશે પૂછ્યું અને મારી આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. મારી નણંદ પણ માથું પકડીને બેસી ગઈ અને તેણે તેના પિતાને મારી ગર્ભાવસ્થા વિશે કહ્યું. મને લાગ્યું કે હું મારી જાતને શર્મથી ઢાંકીશ. જો આ બાળક તેનું હોય તો પણ હું કોઈને મારું મોઢું બતાવવાની સ્થિતિમાં ન હતી. મારા પતિ પણ ત્યાં બેસીને અભ્યાસ કરી રહ્યા હતા. આ સમાચાર સાંભળીને તેમણે પણ મારી સામે ખુલ્લી આંખોથી જોયું. તે બાળક હતો પણ એટલો નાનો નહોતો કે ગર્ભવતી શબ્દનો અર્થ સમજી શકતો ન હોય. આ સમાચાર સાંભળીને મારા સસરા ગુસ્સે થઈ ગયા અને ઊભા થઈ ગયા અને મારી સામે નફરતથી જોઈને કહ્યું કે હું તને મારી વહુ તરીકે મારા ઘરે લઈ આવ્યો છું. તને ખૂબ જ ઉમદા વ્યક્તિ માનીને અહીં લાવ્યો હતો. મેં વિચાર્યું હતું કે તારા પિતાના મૃત્યુ પામેલા તેની છેલ્લી ઈચ્છા પણ પૂરી થશે અને મારા માતા વિનાના બાળકને પણ તારો ટેકો મળશે, પણ તે અમારી પ્રતિષ્ઠાને કલંકિત કરી છે. આ કોનો જીવ બચ્યો છે? તમે કોની સામે ગુનો કર્યો છે? હું જવાબ આપી શકું તે પહેલાં જ મારા પતિએ અટકાવીને કહ્યું કે પપ્પા, મારી પત્ની આવી નથી, તમે ગેરસમજ કરી રહ્યા છો.
મેં મારા પતિ તરફ આશ્ચર્યથી જોયું. તે બાર વર્ષનો બાળક આજે મારા સમર્થનમાં તેના પિતાની સામે ઊભો હતો. જ્યારે મેં તેને ક્યારે મારા દિલથી મારા પતિ તરીકે સ્વીકાર્યો ન હતો, ત્યારે મારા પતિના પિતા ગુસ્સામાં કહેવા લાગ્યા કે પછી તું મને કહે કે આ કોનું બાળક છે, શું તે તારું છે? તે પોતાના પ્રશ્ન પર ચૂપ થઈ ગયો. મારા સસરા ગુસ્સામાં આમ તેમ ચાલવા લાગ્યા અને પછી તેમણે એક એવો નિર્ણય લીધો જેનાથી મારા માથા પર આકાશ તૂટી પડ્યું. તે મારા પતિને કહી રહ્યો હતો કે આ ખરાબ છોકરીને હમણાં જ છૂટાછેડા આપી દે અને તેને અહીંથી કાઢી મૂક. તેના પર કરવામાં આવેલી દયા આજે આપણા ગળામાં ફંદો બની જશે. છૂટાછેડા શબ્દ સાંભળતાની સાથે જ મેં ચીસો પાડી અને પછી કંઈક એવું બન્યું જેનાથી મારો આત્મા કંપવા લાગ્યો. મારી નણંદે મને કહ્યું કે આ કોનું બાળક છે અને આ વાતે મારા પગ નીચેથી જમીન ખસી ગઈ. તે જાણતી હતી કે હું કોના બાળકની માતા બનવાની છું, પણ ડરને કારણે તે ચૂપ રહી. જ્યારે તેણીને ખબર પડી કે મારું જીવન બરબાદ થઈ જશે, ત્યારે તેણીએ મને આખું સત્ય કહ્યું. તે રડવા લાગી અને કહેતી કે તેને એક છોકરો પસંદ છે અને તે છોકરો તેને ગુપ્ત રીતે મળવા આવતો હતો. મારી નણંદે તેને આખા ઘરની ચાવીઓ આપી હતી, પરંતુ જ્યારે હું મારા લગ્ન પછી અહીં આવી ત્યારે તે છોકરાએ મને મારા લગ્નની રાત્રે જોઈ અને મારી સુંદરતાથી ખૂબ પ્રભાવિત થયો. પરંતુ મારી નણંદને ખબર નહોતી કે તેના ઈરાદા ખરાબ છે. તે છોકરાએ ઘરની ચાવીઓનો ફાયદો ઉઠાવ્યો અને લગ્નની રાત્રે મારા રૂમમાં આવ્યો અને મને બાથરૂમમાં સ્નાન કરતી જોઈ. એટલું જ નહીં, પરંતુ તે રાત્રે મારા રૂમમાં છુપાઈ ગયો અને તક મળતા મારી છેડતી કરતો રહ્યો. પરંતુ હું જાગી ગઈ અને તેને ખ્યાલ આવ્યો કે હું હળવાશથી સૂઈ જાઉં છું. તેથી જ તેણે મારી નણંદને કહ્યું કે અમને બંને પતિ પત્નીને ઊંઘની ગોળીઓ આપીને સૂવા દો, જેથી તેમના માટે મળવું સરળ બને. પરંતુ વાસ્તવમાં તે આનો ફાયદો ઉઠાવવા માંગતો હતો અને મારો ઉપયોગ કરવા માંગતો હતો, અને તેણે પણ એવું જ કર્યું. થોડા દિવસોમાં જ નણંદને ખબર પડી ગઈ કે તે છોકરાએ મને છેતરીને મારો ઉપયોગ કર્યો છે અને આ મુદ્દા પર બંને વચ્ચે ઝઘડો થયો અને તેણે મારી નણંદને હંમેશા માટે છોડી દીધી.
પરંતુ જતા પહેલા મારા નામ પર એક ડાઘ રહી ગયો અને આજે હું તેના બાળકની માતા બનવાની હતી. નણંદે હાથ જોડીને મારી માફી માંગી અને તેના પિતાને વિનંતી કરી કે તેના ગુના માટે મને સજા ન આપે. મારા સસરા તેમની દીકરી વિશે સત્ય જાણીને ગભરાઈ ગયા. મારા પતિએ મને ટેકો આપ્યો અને મને રૂમમાં લાવ્યા અને મને ખાતરી આપી કે તે મને ટેકો આપશે અને મને તકલીફ નહીં થવા દે. મારા સસરાએ ગુસ્સામાં મારી નણંદને રૂમમાં બંધ કરી દીધી હતી, પરંતુ તે બિચારી પોતે છેતરપિંડીનો ભોગ બની હતી, તેથી જ મેં તેને માફ કરી દીધી. પરંતુ થોડા જ સમયમાં મેં મારા સસરાને મારી નણંદને માફ કરવા દબાણ કર્યું. મારા પતિએ જે રીતે મને ટેકો આપ્યો તેનાથી મેં નક્કી કરી લીધું હતું કે હું મારું આખું જીવન તેમની સાથે વિતાવીશ. હવે એવું બન્યું કે હું બીજા જ મહિનામાં મારી કસુવાવડ થઈ ગઈ અને પછી હું મારા પતિ સાથે સારું જીવન જીવવા લાગી. આપણી આસપાસ નણંદ જેવી ઘણી છોકરીઓ છે જે નાની ઉંમરે ખોટા પ્રેમમાં ફસાઈ જાય છે અને ફક્ત પોતાનું જ નહીં પરંતુ પોતાના પરિવારના સભ્યોનું પણ જીવન બરબાદ કરી નાખે છે. તેથી આપણે આપણી દીકરીઓને સાચા અને ખોટા વચ્ચેનો તફાવત સમજાવવાની અને આવા કપટી લોકોના ચુંગાલમાંથી બચાવવાની કાળજી લેવી જોઈએ. તો મિત્રો, તમને આજની વાર્તા કેવી લાગી? મને આશા છે કે તમને વાર્તા ગમી હશે. જો તમને વાર્તા ગમી હોય તો વિડિયોને ચોક્કસ લાઇક કરો અને જો તમે ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને અમારા બધા વિડિયોઝની સૂચના સમયસર મળતી રહે.